શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલમ ઓમકારમ મમલેશ્વર પલકે વેદનાથાય ડાકીના ભીમાશંકરાય સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દારૂકાવનને વર્ણયતુ વિશ્વેશ્વર ત્રંબકે ગૌતમી તટે હિમાલય તુ કેદારમ ધુષ્મેશ્વર શિવા ચ શિવાલયાની એતાની જ્યોતિર્લિંગાની સાયંત પ્રાતઃ પઠત સપ્ત જન્મ કૃતમ પાપમ શ્રવણે વિનશ્યતે યઃ કામસમય પઠિતે નરો સ તસ્મે તસ્મે ફલપ્રાપ્તિ ભવિષ્ય ભાવસ્ય ન શયાન એ તે સા દર્શન ના દેવ તે કર્મ. ચાલો, તો હવે આપણે સોમનાથની વાર્તા બોલીશું. પેલી જ્યોતિર્લિંગ સોમનાથ દાદા. જય સોમનાથ દાદા. સૌરાષ્ટ્ર વેરાવળથી કિમી દૂર અરબી સમુદ્રને કિનારે પ્રભાસ ક્ષેત્રમાં સોમનાથ મહાદેવનું ભવ્ય મંદિર છે અને તે પૌરાણિક મંદિર છે. અને દક્ષ પ્રજાપતિને દક્ષ કથા આ પ્રમાણે છે. કથા આ પ્રમાણે છે. દક્ષ પ્રજાપતિને 60 કન્યાઓ હતી. તેમાં 27 કન્યાઓને સર્વના શીતળ ચંદ્રના પ્રસન્ન હતા અને દક્ષની પોતાની 27 કન્યા વિવાહ ચંદ્રને સાથે કર્યા હતા. પરંતુ સમય જતાં ચંદ્રએ 27 કન્યાની રોહિણીનું વધુ જ પ્રેમ કરતા હતા. આથી તે બાકીની 27 કન્યાઓને ખૂબ જ દુઃખ લાગ્યું અને તેમણે પોતાના માતા પિતાને વાત કરી કે દક્ષ પ્રજાપતિ મીઠાને સર્વને પત્નીઓને પર સમાન સ્નેહ રાખતા નથી એવું જણાવ્યું. પરંતુ ચંદ્રદેવને વર્તન કશો ફર ન પડ્યો. આથી દક્ષ પ્રજાપતિ ક્રોધિત થઈ અને ચંદ્રદેવને શાપ આપ્યો અને કહ્યું કે હે ચંદ્રદેવ, તમે મારી 27 પુત્રીઓને વધુ અન્યાય કર્યો છે, એના માટે હું તમને શાપ આપું છું, તમારો ક્ષય થશે. આજથી ક્ષયથી ચંદ્રદેવ ક્ષય થવાને માંડ્યો અને તેમની અમૃતતા વરસવા ઘટી ગઈ અને પૃથ્વી ઉપર ગરમી વધવા લાગી. એવો ગભરાઈ અને ચંદ્રદેવ ગભરાઈ ગયા અને ઇન્દ્રદેવની પાસે ગયા. પરંતુ ઇન્દ્રદેવે શું કહ્યું? ઇન્દ્રદેવે તેમને દેવગુરુ વશિષ્ઠ પાસે લઈ જવા કહ્યું. વશિષ્ઠ દેવે ચંદ્રદેવને ઇન્દ્રદેવને અને સાથે બ્રહ્મા પાસે લઈ ગયા અને તેઓ પણ બ્રહ્માએ સ્તુતિ કરી અને ચંદ્રદેવને બસાવવા વિનંતી કરી. બ્રહ્માજીએ કહ્યું કે હે ચંદ્રદેવ, તમે પ્રભાક્ષેત્રમાં સમુદ્ર કિનારે બેસીને તપ દ્વારા શિવજીને પ્રસન્ન કરી શકો છો. શિવજી તમને આ કષ્ટમાંથી ઉગારશે. ચંદ્રદેવે પ્રભાક્ષેત્રમાં સમુદ્ર કિનારે રેતીને શિવલિંગ બનાવ્યા. અન્ય ભાવથી તેણે પ્રેમપૂર્વક પૂજન ધ્યાન કરી અને તપ કરવા માંડ્યું. તેમને એટલી બધી અગ્રતા અને ભાવથી તપ કર્યું કે માણસમાં શિવજી પ્રસન્ન થયા.
એ સમયમાં શિવજી પ્રસન્ન થયા અને તેમને પ્રગટ થયા અને દેવ ચંદ્રને ભાવિક ભોર બની અને તેમના શરણમાં પડી ગઈ લીધા અને શરણ પકડી લીધા અને પોતાનું દુઃખ દૂર કરવા વિનંતી કરી. શિવજીએ તેમને અમૃત ભર્યું કહ્યું કે હે ચંદ્રદેવ, તમે સ્વરૂપ ચંદ્ર દિવસે 15 દિવસે ઘટતું જાય છે અને તે 15 દિવસ વધતું જાય છે. તે આજથી તે પ્રજાપતિ દક્ષની સ્થાપના મિથ્યા નહીં થાય અને તે તમારું અસ્તિત્વ પણ જળવાઈ રહે એના માટે પછી હું તમને 11 બ્રાહ્મણોને પ્રગટ કરીશ. અને તે ચંદ્રદેવે તે શુદ્ધ માટી બૃહત મૃત્યુ મહાજય મૃત્યુ યજ્ઞ કરાવ્યો. તરત જ યજ્ઞ દેવે તેમને પૂર્ણ સુધી તેમને શિવજીને દર્શન, ચંદ્રને દર્શન દીધા અને માગવા કહ્યું કે ચંદ્રદેવ, ભક્તિપૂર્વક તમે કહ્યું હતું તો આશુત્ર ભોલાનાથ આ પ્રસન્ન થયા છે, તો તમે સકલ લોકના કલ્યાણ માટે સદાય શિવલિંગમાં પ્રતિષ્ઠિત થાવ. અને શિવજીએ તેમને એ ક્ષણે જ્યોતિર્લિંગ સ્વરૂપે શિવલિંગમાં સમાઈ ગયા. ત્યારથી જ જ્યોતિર્લિંગ ચંદ્ર અર્થ એટલે સોમનાથ, ચંદ્ર અર્થ એટલે સોમનાથ નામ પડ્યું. સોમનાથ મહાદેવ નામની પ્રતિષ્ઠ કર્યું અને તેમને ચંદ્રએ તેના પર ભવ્ય મંદિર બંધાવ્યું. આ કાળોથી જ ઘણી વાર એ મંદિર તૂટ્યું છે પણ બન્યું પણ છે. આજથી અરબી સમુદ્ર કિનારે સોમનાથ દાદાનું ભવ્ય મંદિર ઉચ્ચ મસ્તક ખડ્યું છે અને શ્રદ્ધાળુ ભક્તો દુઃખ પળવારમાં દૂર થાય છે. શિવજી બિરાજમાન છે. જય ભોલેનાથ, જય સોમનાથ દાદા. મારી વાર્તાને નમસ્કાર.